કુંભ રાશિના ઘણા લોકો વર્ષોથી જે પ્રશ્ન પૂછતા આવ્યા છે એનો જવાબ બે હજાર છવ્વીસ સ્પષ્ટ રીતે આપવા જઈ રહ્યું છે. નમસ્કાર મિત્રો, તમે જોતા છો Gujarati Astrology Channel અને આજે આપણે વાત કરીશું કુંભ રાશિ માટે બે હજાર છવ્વીસમાં સાચો રાજયોગ બને છે કે નહીં અને જો બને છે તો એ કયા પ્રકારનો છે અને કોના જીવનમાં સૌથી વધુ અસર કરશે. મિત્રો, જ્યોતિષ મુજબ રાજયોગ ત્યારે બને છે જ્યારે કર્મભાવ, ભાગ્યભાવ અને લાભભાવ એકબીજા સાથે શક્તિશાળી રીતે જોડાય અને બે હજાર છવ્વીસમાં કુંભ રાશિ માટે એ જ સ્થિતિ સર્જાઈ રહી છે. આ વર્ષે શનિદેવ પોતાની સ્થિર શક્તિ સાથે કુંભ રાશિના જીવનમાં શિસ્ત અને ઓથોરિટી લાવશે, જ્યારે ગુરુની દૃષ્ટિ ભાગ્ય અને વિસ્તરણના દરવાજા ખોલશે, જેના કારણે સામાન્ય માણસ પણ અસાધારણ ઓળખ મેળવી શકે છે. આ રાજયોગ કોઈ લોટરી જેવો નથી, પરંતુ મહેનત બાદ મળતો રાજયોગ છે, જ્યાં વર્ષો સુધી જે અવગણના, વિલંબ અને સંઘર્ષ થયો હતો તેનું વળતર મળવાનું શરૂ થાય છે. બે હજાર છવ્વીસમાં કુંભ રાશિના લોકો માટે પોઝિશન, પાવર, રિસ્પેક્ટ અને ડિસિઝન મેકિંગ ઓથોરિટી વધશે, જે રાજયોગનો સૌથી મોટો સંકેત માનવામાં આવે છે. ખાસ કરીને જે લોકો government, management, technology, administration, politics, social leadership અથવા કોર્પોરેટ ફિલ્ડમાં છે તેમના માટે બે હજાર છવ્વીસ નામ અને દબદબો બંને લાવશે. આ વર્ષે એવા સંજોગો બનશે જ્યાં તમારા એક નિર્ણયથી ઘણા લોકો પ્રભાવિત થશે અને એ જ રાજયોગની સાચી ઓળખ છે. પૈસાની વાત કરીએ તો રાજયોગ સાથે ધનલાભ જોડાયેલો જ હોય છે અને બે હજાર છવ્વીસમાં કુંભ રાશિના લોકોને multiple income source, unexpected financial gain અને લોંગ ટર્મ સ્ટેબિલિટી જોવા મળશે. પરંતુ ધ્યાન રાખજો, આ રાજયોગ ઈગો વધારવા માટે નથી, પરંતુ જવાબદારી વધારવા માટે છે, કારણ કે જો અહંકાર આવ્યો તો એ જ રાજયોગ ધીમે પડી શકે છે. પરિવાર અને સંબંધોની વાત કરીએ તો રાજયોગ સાથે સામાજિક પ્રતિષ્ઠા વધે છે, જેના કારણે તમારા શબ્દોને ઘરમાં અને સમાજમાં વજન મળશે. પ્રેમ જીવનમાં પણ બે હજાર છવ્વીસ મહત્વપૂર્ણ છે, કારણ કે રાજયોગ દરમિયાન સાચા સંબંધો ટકી રહેશે અને ખોટા સંબંધો આપમેળે દૂર થશે. આરોગ્ય અને માનસિક સ્થિતિની વાત કરીએ તો રાજયોગ ત્યારે જ ફળ આપે છે જ્યારે મન સ્થિર હોય અને બે હજાર છવ્વીસમાં કુંભ રાશિના લોકોમાં મેન્ટલ ક્લેરિટી, કોન્ફિડન્સ અને ઇન્નર સ્ટ્રેન્થ વધશે, જે તેમને આગળ લઈ જશે. હવે પ્રશ્ન એ છે કે શું આ રાજયોગ બધા માટે છે? તો જવાબ છે નહીં, પરંતુ જે લોકોએ બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધી સતત મહેનત, સંયમ અને સત્ય રાખ્યું છે તેમના માટે આ રાજયોગ પૂરું ફળ આપશે. ઉપાયની વાત કરીએ તો રાજયોગને જાગૃત રાખવા માટે શનિદેવની શિસ્ત અને ગુરુની વિનમ્રતા બંને જરૂરી છે. એટલે નિયમિત સેવા, સત્ય બોલવું, વડીલોનું માન રાખવું અને ઈગોથી દૂર રહેવું સૌથી મોટો ઉપાય છે. મિત્રો, બે હજાર છવ્વીસ કુંભ રાશિ માટે એક જ સ્પષ્ટ સંદેશ લઈને આવે છે કે આ વર્ષમાં તમે સામાન્ય નહીં રહેશો, પરંતુ તમારી જવાબદારી, ઓળખ અને સ્થાન બદલાશે અને આ જ રાજયોગનું સાચું સ્વરૂપ છે. જો તમે આ અવસરને સમજદારીથી સ્વીકારશો તો બે હજાર છવ્વીસ પછી તમારું જીવન પાછું પહેલા જેવું ક્યારે નહીં રહે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટમાં લખો કુંભ રાજયોગ બે હજાર છવ્વીસ અને સબસ્ક્રાઇબ કરો Gujarati Astrology channel. અંતમાં એક જ વાત યાદ રાખજો કે રાજયોગ મળે છે બહુ ઓછાને, પરંતુ એને સંભાળે એ જ સાચો રાજા બને છે.